શિહોરના વોર્ડ નંબર બેના ટોડા ભડલી વિસ્તારમાં ગટરના પાણી ઘરમાં ભરાયા.
વોર્ડ નંબર બે ટોડા ભડલી વિસ્તારમાં રહેતા જીતુભાઈ રૂપાભાઈ ચૌહાણના ઘરે શિહોર નગરપાલિકાની બેદરકારીના કારણે જાણે ઘર હોય કે નાળા વિસ્તાર તેવી કફોડી પરિસ્થિતિ જોવા મળી છે. નગરપાલિકાના સ્ટાફની આળસના કારણે આજે જીતુભાઈનું ઘર ગટરના પાણીથી છલોછલ છે અને તે પાણી ઘરની અંદર રહેલા પીવાના પાણીના ટાંકામાં પણ પહોંચી વળ્યું, જેના કારણે જીતુભાઈ અને તેના ઘરના બધા જ સભ્યોને ના છૂટકે સ્થળાંતર કરવું પડ્યું. શિહોર નગરપાલિકાની બેદરકારી, સ્ટાફમાં રહેલ દરેક કર્મચારીઓની આળસ અને સિહોરની જનતાના પ્રાથમિક સુવિધા આપવામાં તદ્દન નીરસતાના કારણે આજે સિહોરની સમગ્ર જનતાને હાલાકી ભોગવવી પડે છે.
ભાઈ ના ઝાપામાં ઉભા રહ્યો સાઈડમાં અને ઉભા રહ્યો, માલિક ગણાવો માથે મેકલે જ્યાં ઉભા રહ્યો.
ટાંકામાં ગીરી જાય છે. ટાંકો આખો ભરાઈ ગયો ને કીધું વિડીયો મોકલી દે ના, ટાંકો આખો ભરાઈ ગયો ને ગટર જાય જ છે, ટીપા પડે જોને.
મારું નામ વિમળાબેન જીતુભાઈ ચૌહાણ છે. અમારા ઘરે એવી પરિસ્થિતિ છે કે અમે પંદર બધી જાહેરાત કરવી છે, કોઈ અમારું સૂચના સાંભળતું જ નથી. આ કુંડીમાં અમે કેવી છીએ કે પંદર દીથી બધાને કેવી છે તો કે એમ કહેશે કે અમારું ઓલું જેટિક બગડી ગયું છે, કે અમારે ઓઇલ નથી, કે આ નથી, તો તકલીફ અમે ભોગવીએ. અમે બહાર રહેવા અત્યારે ખેતરોમાં વયા ગયા છે. અમારી સુવિધા તમે જોઈ છો, કોઈ રસોઈ બનાવ નહીં, પીવાના પાણીનું અમારે સુવિધા હતી એ તે એમાં પાણી ભળી ગયું છે બધું ટાંકામાં.
કયા વિસ્તારમાં તમે રહ્યો છો?
બે નંબર વિસ્તારમાં, ટોડા ભડલી વિસ્તાર, હા, ગુંદાળામાં.
ગુંદાળા બાજુ.
અને આ પ્રોબ્લેમ અમે બે મહિનાથી સહન કરવી છે.
તમે કોઈને ફરિયાદ કરી હતી અગાઉ?
હા, લાખ જણાને ફરિયાદ કરી, સરપંચને કરી, ઓલાને કરી, નગરપાલિકાવાળાને એમ કે કીધું છે આવે છે આવે છે આવે છે, પંદર દિવસ ત્યાં છે, હજી આવ્યા નથી.
અત્યારે તમારી પરિસ્થિતિ કેવી છે?
બસ અમે બહાર મેકીને વયા ગયા, જોઈ જાઓ અમારા તાળા તે મારીને વયા ગયા છે. તમે જો
તમે માંદગીનું કાંઈક કહેતા તો શું હતું? બીમાર પડી ગયા?
બીમાર પડી ગયા, મારા ઘરવાળા બીમાર પડી ગયા, એ તો આવ્યા જ નથી હજી. એ મા દીકરો અત્યારે અમે આવ્યા, બીમાર પડ્યા એટલે અમે ના દાખલ કરી દીધા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.